બધાને જય શ્રી કૃષ્ણ. તો સવારનો નાસ્તો બની ગયો છે, મેથીના ભજીયા અને ચટણી ગરમ ગરમ મારા હસબન્ડને મેં આપી દીધા છે અને ભક્તિ પણ જોડે ખાય છે. મસ્ત ગરમ ગરમ ભજીયા. હવે હું ખાવા બેસી જાય, ગરમ હોય ને તો જ ભજીયા ભાવે.
જો આ ભક્તિને કશું જોવે ને તો ભક્તિ આવું કરે. જો કેવી જીદ કરે છે. જો જો સાંભળજો, કમ જીદ કરા, જીદ નહીં કરવાની. ભક્તિ હું જોવા હું જોવા.
તો કાલે છે મકર સંક્રાંતિ, એટલે ગોળ મમરાના લાડવા અને સિંગદાણાની ચીકી બનાવવાની છે, જેથી ઉત્તરાયણની બી આગલે દિવસ બધી તૈયારી એવી બધા કરતા જ હોય. તો ચીકી મસ્ત નીચે તેલ લગાવીને ઠારી દીધી છે અને મમરા પણ એકદમ મસ્ત સ્વાદિષ્ટ રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કેટલા સ્વાદિષ્ટ દેખાય છે અને ખાવામાં પણ સ્વાદિષ્ટ છે. તો ચીકી હજુ હજુ હવડે જ ઠારી છે એટલે હવે કડક નથી થઈ, એટલે એને ચકતા પાડી દીધા. જ્યારે ગરમ ગરમ હોય ત્યારે કડક ના હોય, જ્યારે મસ્ત ઠંડી થાય મસ્ત એના ચકતા પડી જાય. તો ભક્તિ માગે છે ખાવા માટે, પણ એ કેવું કરે છે, બગાડે છે, થોડુંક અડધું ખાઈને નાખી દે છે. એટલે મકો જ્યારે ચીકી ઠારે ઠરી જાય ને મસ્ત ત્યારે હું તને આપું, ચકતો પડી જાય ત્યારે હું તને આપું.
આતર એવું એવું બગુ એવું બગુ. આ આ જા જા, કાલ પણ કેવા કરે, કાલ પણ કેવા કરે, કાલ પણ કેવા કરે. માથામાં વાગશે ભીત. કાલ ભગુ પતંગ જગાવશે ભગુ, કેવી રીતે જગાની? ભગુ કરો કરે ખાય.
બરનઉ રઘુબર બિમલ જસુ, જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેસ વિકાર. રાજ સુવેસા કાનન કુંડલ કુંચિત, હાથ સબ પીરા જો સુમિરે હનુ.
તો ભક્તિ ભગવાનની પૂજા કરીને મસ્ત સાંજના સમયે રાતે સૂઈ જાય છે. સાંજના સમયે ભગવાનની પૂજા કરીને અત્યારે રાતે સૂઈ જાય છે અને એને ઊંઘ્યા પછી મેં બનાવ્યા બુંદીના લાડુ, મસ્ત ટેસ્ટી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.